નમસ્કાર મિત્રો, ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું તે રાશિઓ વિશે જેમનું ભાગ્ય 2025થી 2040 સુધીના સમયગાળામાં આકાશમાં રહેશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં ખૂબ જ મોટા ફેરફાર થવાના છે. આપણે જાણીએ છીએ કે 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી બની રહી છે. હા, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ રાશિઓ ખાસ કરીને સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલી રહેશે. આ રાશિઓના લોકો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ઘણી મોટી ખુશખબરીઓ, ધન અને સફળતા પ્રાપ્ત કરશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તો ચાલો જાણીએ કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જેના માટે 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ લાભદાયી અને આનંદદાયક થવાનું છે. આ રાશિઓના લોકો માત્ર સમૃદ્ધિની ઊંચાઈએ પહોંચશે, પરંતુ તેમના જીવનમાં દરેક દિશામાં શુભ સમાચાર આવશે. મિત્રો, આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. અને હા, જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખો, જેથી ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમારા પર રહેશે. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા દરેક નવા વિડિયો તમારી પાસે પહોંચે. હવે આપણે વાત કરીએ તે રાશિઓની જેમ માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદ 2025થી 2040 સુધી ખૂબ જ લાભદાયક સાબિત થવા જઈ રહ્યા છે. આ રાશિઓના લોકો માટે આ સમય દરેક દિશામાં શ્રેષ્ઠ રહેશે અને તેમનું ભાગ્ય શ્રેષ્ઠ ઊંચાઈ પર પહોંચશે. મિત્રો, આમાં કોઈ શંકા નથી કે ગ્રહોનો વ્યક્તિના જીવનમાં ખૂબ મોટો પ્રભાવ હોય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવી જાય છે, પરંતુ જ્યારે ગ્રહોની સ્થિતિ વિરોધી હોય છે ત્યારે વ્યક્તિએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલેનાથને આ સંસારનો સર્જક અને દેવોના દેવ મહાદેવ માનવામાં આવે છે. તેમની સ્થિતિ ખૂબ ઊંચી છે. તેમ છતાં ભગવાન ભોલેનાથનો સ્વભાવ જેટલો સરળ અને ભોળો છે, તેમનો ક્રોધ પણ એટલો જ ભયાનક હોઈ શકે છે. પરંતુ આ સત્ય છે કે ભગવાન ભોલેનાથને ખુશ કરવું ખૂબ જ સરળ છે.
જો કોઈ વ્યક્તિ પર ભગવાન ભોલેનાથના આશીર્વાદ થાય છે, તો તેની શુભ તકને કોઈ રોકી શકતો નથી. આજે આપણે તમને કેટલીક એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમ પર ભગવાન ભોલેનાથનો આશીર્વાદ છે. આ રાશિઓ માટે 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાના છે. આ રાશિઓના જીવનમાં ભગવાન ભોલેનાથનો આશીર્વાદ અને ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે. તો ચાલો હવે જાણીએ કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમના માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદ દરેક પગલા પર મળશે અને તેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જશે. આપણે વાત કરીએ છે તે ભાગ્યશાળી રાશિની, તેમાં પ્રથમ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ લાભદાયક રહેશે. આ સમય દરમિયાન તમને ધન પ્રાપ્તિના શ્રેષ્ઠ અવસર મળી રહ્યા છે અને નોકરી મેળવવાની પણ શક્યતાઓ હશે. સાથે સાથે સંતાન સુખ પણ પ્રાપ્ત થવાની સંભાવના છે. આ સમયે તમે તમારા જીવનમાં મનપસંદ પ્રેમ મેળવશો અને પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે આ સમયે નવા અવસરોની શોધ કરતા હોય તો નવા અવસર તમને મળશે. રોજગારી પ્રાપ્તિ માટે પણ અવસર ઊભા થશે અને જે કાર્ય પહેલા અટક્યા હતા તે હવે સમયસર અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને Dhan Labh પણ પ્રાપ્ત થશે. પરિવારમાં સુખશાંતિનો વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળે એવી સંભાવના છે. આ ઉપરાંત અચાનક ધન લાભની શક્યતા પણ છે. પ્રોપર્ટીથી સંબંધિત કાર્યમાં પણ આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે અને તમે ઘર અથવા વાહન ખરીદી શકો છો. તુલા રાશિના વાળાઓ, આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કેમ કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હવે બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમય ઘણા શુભ સંદેશાઓ લાવવાનો છે. તમારી મહેનતનો ફળ તમને મળશે અને આર્થિક સ્થિતિ પહેલેથી વધારે સારી રહેશે. અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને મિત્રો સાથે તમારા સંબંધો વધુ મજબૂત થશે. વેપારીઓ માટે આ સમય ખાસ ફાયદેનો રહેશે, કેમ કે અહીં દિવસોમાં બમણી અને રાત્રિમાં ચારગણી વૃદ્ધિ થવાની સંભાવના છે.
વ્યવસાયમાં વૃદ્ધિ માટે શ્રેષ્ઠ સંકેતો છે. ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા તમામ કાર્ય સરળતાથી પૂરા થશે. ભગવાન ભોલેનાથની કૃપા આ સમયે તમારા સાથે રહેશે, જેનાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. Dhan Labh માટે શ્રેષ્ઠ અવસર ઊભા થઈ રહ્યા છે અને જે કાર્ય પહેલા અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને લાગશે કે ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. ધન અને સફળતાના આ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો. હવે ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમય ખૂબ જ શુભ સાબિત થવાની સંભાવના છે. મહાદેવ ભોલે ભંડારી કન્યા રાશિના લોકો પર ખાસ કરીને પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તેઓનો માર્ગદર્શન કરશે. હવે તમારા જીવનમાં એવી ખુશખબરી આવવાની છે, જેને સાંભળી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ ઊભું થશે. જો તમારા કોઈ શત્રુઓ છે તો તેઓ ડરથી પાછળ હટશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને મોટી ખુશખબરી મળશે અને આર્થિક લાભ પણ થશે. આ સમયે તમને કોઈ મોટી નોકરી મળી શકે છે, જે તમારા માટે એક મોટું અવસર સાબિત થશે. તમને પિતા અને માતાનું આશીર્વાદ મળશે, જે તમારા તમામ કાર્યમાં સફળતા મેળવવામાં મદદરૂપ થશે. ભગવાન ભોલેનાથની કૃપા તમારી સાથે રહેશે અને મોટા વડીલોના આશીર્વાદ પણ તમારી સાથે રહેશે. જે કાર્યમાં કોઈ પણ પ્રકારની અટકાવત આવી રહી હતી તે હવે કોઈ સમસ્યા વિના પૂર્ણ થઈ જશે. વેપારીઓ માટે પણ આ સમય લાભદાયક રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને ધન પ્રાપ્તિના શ્રેષ્ઠ અવસરો મળશે. સંતાન સુખની પ્રાપ્તિ થશે અને તમારા માટે મનપસંદ રોજગારીના અવસરો પણ ઊભા થશે. જો તમે નોકરી કરતા હો તો પદોન્નતિ મળી શકે છે. સાથે સાથે તમે વાહન અથવા મકાન પણ ખરીદી શકો છો. આ સમયે એ વાત કહી શકાય છે કે કન્યા રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હવે ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ, ભગવાન ભોલેનાથની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાની સંભાવના છે.
આ સમયે તમને ધનમાં વૃદ્ધિનો પૂરતો લાભ મળશે અને તમારી સંપત્તિમાં પણ વધારો થશે. તમારી નોકરી પ્રાપ્તિ માટે પણ શક્યતાઓ ઊભી થઈ રહી છે અને ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે. સંતાન સુખ પ્રાપ્તિ થશે અને સાથે સાથે જે લોકો સરકારી નોકરીનું સ્વપ્ન જોઈ છે તેમના માટે સરકારી નોકરી મેળવવાનો શ્રેષ્ઠ અવસર મળશે. જો તમે પહેલેથી નોકરી કરી રહ્યા છો તો પદોન્નતિના સારા અવસર મળી શકે છે. તેમ છતાં જે લોકો વિદેશમાં નોકરી કરવાની વિચારણા કરી રહ્યા છે તેમના માટે વિદેશમાં નોકરી મેળવવાની સંભાવના પણ વહેલી તકે ઊભી થઈ શકે છે. આ સમયમાં તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે તેઓ ઉત્તમ પરિણામો મેળવશે. વેપારીઓ માટે આ સમય અદ્ભુત રહેશે, કારણ કે તેમના વેપારમાં દિવસોમાં બમણી વધુ અને રાત્રે ચારગણી વૃદ્ધિ થવાની સંભાવના છે. આ રાશિના તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમને કોઈ પણ પ્રકારની ચિંતાની જરૂર નથી. ભગવાન ભોલેનાથની કૃપા તમારા સાથે રહેશે અને દરેક કાર્ય સરળતાથી થાય છે. હવે પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે મિથુન રાશિ. મિથુન રાશિ માટે 2025થી 2040 સુધીનો સમય ભગવાન શિવના આશીર્વાદથી અવિસ્મરણીય સુખ, સમૃદ્ધિ અને ધનથી ભરપૂર રહેશે. આ દરમિયાન તેમને ઘણી બધી ખુશખબરીઓ મળશે અને Dhan Labhના ઘણા અવસર આવશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તેમની મહેનતનું પરિણામ આ સમયે મળશે. સાથે સાથે જે કાર્યમાં અવરોધ આવી રહ્યા હતા તે હવે દૂર થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સાથ મળશે અને તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમયે તેમના મુશ્કેલીઓ દૂર થશે અને તેઓ ખૂબ ધન કમાવશે. આ ઉપરાંત સંતાન સુખ મળશે અને મનપસંદ નોકરીની પ્રાપ્તિ પણ થશે. ધન અને સુખમાં વધારો થશે. મિથુન રાશિવાળા, આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કેમ કે આ સમય તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. હવે આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથનો આશીર્વાદ 2025થી 2040 સુધી એક બહુ જ શાનદાર સમય સાબિત થવાનો છે. મેષ રાશિવાળાઓને જણાવતા ચાલો કે ભગવાન ભોલેનાથ આ સમયે પોતાની અપાર કૃપા તેમને પર વરસાવવા જઈ રહ્યા છે.
આ સમયે તેમને માત્ર Dhan Labh નહીં, પરંતુ તેમના વ્યવસાયમાં પણ શ્રેષ્ઠ તીવ્રતી નોંધપાત્ર વધારો જોવા મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ પદોન્નતિના ખૂબ જ સારું સંકેત છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાની આશા ધરાવતા છે તેમના માટે આ સપનું તાત્કાલિક પૂર્ણ થવા જવાનો છે. ખાસ કરીને જેમના કામ અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયે નોકરી સંલગ્ન અનેક શ્રેષ્ઠ અવસરો મળશે અને ઘરના વાતાવરણમાં સુખ શાંતિ રહેશે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમયે દરેક કાર્ય સફળ થશે અને આ સમય તમારા માટે શ્રેષ્ઠ અને ખુશહાલીનો રહેશે. હવે સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને ભગવાન ભોલેનાથ આ સમયે ખાસ કરીને ધનની વર્ષા કરશે. 2025થી 2040 વચ્ચે ધન લાભના શ્રેષ્ઠ અવસરો ઊભા થવા જઈ રહ્યા છે. મહાદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓને માત્ર માનસન્માન મળશે નહીં, પરંતુ સમાજમાં તેમની ખૂબ વખણાઈ થશે. આ ઉપરાંત આ સમય દરમિયાન તમને નવા અવસર મળી શકે છે જે તમારા જીવનની દિશા બદલી દેશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે અને તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. સાથે સાથે વેપારમાં પણ વૃદ્ધિ થશે. પરિવારમાં સુખી વાતાવરણ રહેશે અને દરેક દિશામાં તમને ખુશીઓ મળશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો સિંહ રાશિવાળાઓ, કેમ કે આ સમય તમારા માટે ઘણી ખુશીઓ લાવશે. હવે આઠમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, જે છે ધનુ રાશિવાળાઓ માટે ભગવાન ભોલેનાથની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ લાભદાયક રહેશે. મહાદેવ ભોલે ભંડારી આ સમયમાં ધનનો વરસાદ કરશે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા માટે નોકરી પ્રાપ્તિના અવસરો ઊભા થશે, આવકમાં વધારો થશે અને વેપારમાં અચાનક લાભ મળશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. જે કાર્ય તમે અધૂરા છોડ્યા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમને મોટી ખુશખબરી મળશે. આ સમય અચાનક Dhan Labh મળવાની શક્યતા છે. સાથે સાથે સંતાન સુખ પણ મળી શકે છે.
જો તમે વિદેશમાં અભ્યાસ કરવા માંગતા છો તો તેની સંભાવના છે અને જો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન છે તો તે પણ પૂરું થઈ શકે છે. ભગવાન ભોલેનાથ આ સમયે તેમના આશીર્વાદથી તમારા જીવનને બદલશે. વર્ષ 2025થી 2040 સુધી ધનુ રાશિના જાતકો માટે આ સમય લાભ, સમૃદ્ધિ અને સફળતા માટેનો સમય હશે. ચારેવ તરફથી તમને લાભ મળશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. આ રાશિઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે અને અમે આ વિડિયો દ્વારા તમને જણાવવાનું છે કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ રાશિની જાતકોને વર્ષ 2025થી 2040 સુધી ઘણા પ્રકારના લાભ, Dhan Labh અને સફળતા મળશે, જેનાથી તેમનું જીવન બદલાઈ જશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા સાથે રહે એવી પ્રાર્થના કરીએ છે. જય ભોલેનાથ. આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.